વલણ ગામના શરીફભાઈ સિંધી આર્મીમાંથી વય નિવૃત્ત થઈ માદરે વતન પધારતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કરજણ તાલુકાના વલણ ગામના શરીફભાઈ સિંધી ચોવીસ વર્ષથી આર્મીમાં ફરજ બજાવી વય નિવૃત્ત થઈ પોતાના માદરે વતન પધારતા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે માતૃભૂમિનું ઋણ અદા કરનાર આર્મી મેન શરીફભાઈ સિંધી સમાજમાંથી આવતા હોય સિંધી સમાજમાં પણ હર્ષની લાગણી વ્યાપી જવા પામી હતી. ચોવીસ વર્ષ સુધી માતૃભૂમિનું ઋણ ચૂકવ્યા બાદ વતન પરત આવતા વલણના ગ્રામજનો તેમના સગા સંબંધીઓ દ્વારા તેઓનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. શરીફભાઈ યાકુબભાઈ સિંધી છેલ્લા ચોવીસ વર્ષથી આર્મી જવાન તરીકે દેશના જુદા જુદા રાજ્યોમાં દેશની સેવા કરી નિવૃત્ત થયા હતા. તેઓ વલણ ખાતે શિક્ષણ પ્રાપ્ત કરી આર્મીમાં જોડાયા હતા. ગત રોજ સવારે પાલેજ રેલવે સ્ટેશન ખાતે ટ્રેનમાંથી ઉતરતા જ ગ્રામજનો તેઓને સ્ટેશન પર આવકારવા પહોંચી ગયા હતા. તેઓના સગા સંબંધીઓ તેમજ ગ્રામજનો દ્વારા ઢોલ નગારા સાથે ફૂલહાર પહેરાવી શરીફભાઈનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પાલેજથી ત્રણ કિલોમીટર દૂર આવેલા તેઓના માદરે વતન વલણ ગામમાં મોડી સાંજે તેઓના ભવ્ય સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નિવૃત્ત થયેલા શરીફભાઈએ કરજણ તાલુકાના યુવાનોને શિક્ષણમાં ઉચ્ચ અભ્યાસ કરી દેશની રક્ષા માટે આર્મીમાં જોડાવા આહવાન કર્યું હતું. યાકુબ પટેલ, કરજણ.
વાલેકુમ. હું બરોડા જિલ્લાના કરજણ તાલુકાના વલણ ગામનો રહેવાસી છું ને હું બીએસએફમાં બે હજારમાં જોઈન થયો હતો ને હું તકરીબન ચોવીસ વર્ષ ત્રણ મહિના પંદર દિવસ નોકરી પૂરી કરીને હું મારા વતને લૌટ્યો છું ને આવ્યો છું. તેમજ મારા બીએસએફમાં બહુ સારો અભ્યાસ છે. બીએસએફ એવી ફોર્સ છે કે જે મને આજ સુધી બહુ બધું આપેલું છે ને હું મારા જેટલા બી વિચારો પ્રસ્તુત કરું એના કરતાં ઓછા છે, કેમ કે મારા નોકરીમાં બીએસએફની નોકરીમાં બહુ શીખેલું છે. બીએસએફની બોર્ડર પર સર્વિસ કરવાનું બધાને મળે ને હું જો ઈચ્છા રાખું છું કે ભાઈ, જેટલા બી થાય બીએસએફમાં જોડાઓ. બીએસએફની સર્વિસ બહુ સારી છે અને હું મારા ગામમાં છોકરા સાથે સહી સલામત આવેલો છે. જય હિન્દ. બોલો તમે.